નમસ્કાર દોસ્તો, તો મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. હોલિકા દહનનો શુભ સમય ભદ્રા વિના પ્રદોષ વ્યાપીની પૂર્ણિમા તિથિ હોલિકા દહન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વખતે 13 માર્ચે ભદ્રા પૂંછ સાંજે 6:57થી 08.14 સુધી રહેશે. આ પછી ભદ્રા મૂળનો સમય શરૂ થશે, જે રાત્રે 0.22 મિનિટ સુધી ચાલશે. આ પછી એટલે કે બપોરે 1:26થી બપોરે 12:30 વાગ્યા સુધીનો સમય શ્રેષ્ઠ છે. હોલિકા દહનનો શુભ સમય લગભગ કલાકનો છે. તો હોળી દહન 14મી માર્ચે કરવાનું છે અને 5મી માર્ચે રંગોત્સવ મનાવવાનો છે. રંગોનો તહેવાર હોળી પરિવાર સાથે હર્ષોલ્લાસ સાથે દર વર્ષે ઉજવવામાં આવે છે. આ વર્ષે હોળીનો તહેવાર 14 માર્ચ 2025ના રોજ ઉજવાશે. આ વર્ષની હોળી ધાર્મિક અને જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ ખાસ બની રહેશે. આ વર્ષે હોળી પર કેટલાક શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. હોળી પર સૂર્યદેવ રાશિ પરિવર્તન છે. હોળી પર સૂર્યદેવ રાશિ પરિવર્તન કરશે. આ સિવાય હોળીના 2 દિવસ પહેલા પ્રેમના દાતા શુક્ર પણ પોતાની ચાલ બદલશે. તો મિત્રો, જેઓ મંત્ર સાબિત કરવા માંગે છે તેમના માટે સારો સમય છે. પરંતુ આ દિવસે એટલે કે મિત્રો, આ વર્ષે હોલિકા દહન ભદ્રાના પ્રભાવ હેઠળ થશે. આથી હોલિકા દહન સાંજે કરવામાં આવશે અને બીજા દિવસે 14 માર્ચ રંગોની હોળી રમવામાં આવશે. મિત્રો, જો તમારું જીવન પૈસા સાથે જોડાયેલું છે, જો કોઈ સમસ્યા હોય તો તમારે છે, જો કોઈ સમસ્યા હોય તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી. સમસ્યા ગમે તેટલી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે તેટલો મોટો અવરોધ હોય, તે તેના મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી શક્તિ હોય છે કે તેની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. તેથી જ શાસ્ત્રોમાં હોળિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે જેને ભૂલથી પણ હોળીની આગમાં નાખવી જોઈએ. જ્ઞાન, હોળીની અગ્નિમાં આ વસ્તુઓ નાખો, આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર મિત્રો હોલિકા સાથે જોડાયેલી છે. ખુશીઓ અને રંગો સાથે હોળિકા દહનની રાત્રે દૈવી શક્તિઓનો ઉદય થાય છે.
અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દૈવી શક્તિઓની કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસે દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવામાં આવી છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે, તેથી જ પ્રાચીન વ્યર્થ જાય છે. તો ચાલો પહેલા હોળી વિશે જાણીએ, કઈ વસ્તુને બાળવી જોઈએ અને કઈ વસ્તુઓની આગમાં ફેંકી દેવી જોઈએ, જેને વર્જિત કહેવામાં આવ્યું છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એકવાર તમારા સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી લખો અને વિડીયો લાઈક કરો. સૌ પ્રથમ મિત્રો, ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડીને હોળીની આગમાં ફેંકવી જોઈએ નહીં. આ કરવું શુભ છે, પરંતુ યાદ રાખો કે તૂટેલી કે બગડેલી શેરડીને હોળીની આગમાં ફેંકવી જોઈએ નહીં, કારણ કે તે શુભ માનવામાં આવતું નથી. પરંતુ યાદ રાખો કે સંપત્તિ અને પ્રગતિના પ્રતિકરૂપ રૂપે સંપૂર્ણ અને તંદુરસ્ત શેરડી હોમવી શુભ માનવામાં આવે છે. હોળીના અગ્નિમાં શુદ્ધ અને સંપૂર્ણ વસ્તુઓ અર્પણ કરવાથી પોઝિટિવ ઉર્જા અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તૂટેલી અથવા ખરાબ વસ્તુઓ આગમાં નાખવાથી નકારાત્મકતા આકર્ષાતી હોવાનું માનવામાં આવે છે. શેરડી હિન્દુ સંસ્કૃતિમાં મીઠાશ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તંદુરસ્ત શેરડી હોળી અગ્નિમાં હોમવાથી જીવનમાં મીઠાશ અને સુખ સમૃદ્ધિ વધે છે. તૂટેલી અથવા સૂકી શેરડી ઉર્જામાં અવરોધ ઊભો કરે છે, તેથી તે ન હોમવી જોઈએ. તેથી હંમેશા શુદ્ધ અને સંપૂર્ણ વસ્તુઓનો હોળી અગ્નિમાં સમાવેશ કરવો જોઈએ. હા, હોળીનો અગ્નિ શુદ્ધિકરણ અને પોઝિટિવ ઉર્જાનો પ્રતીક છે. શાસ્ત્રો અનુસાર તેમાં શુદ્ધ અને સંપૂર્ણ વસ્તુઓ અર્પણ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને જીવનમાં શુભતા વધે છે. ખાસ કરીને ગૌગ્રાસ, તલ, નરિયળ, ગોળ, ધાણા અને હવન સામગ્રી અર્પણ કરવાથી પવિત્રતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તમે હોળી પર્વ માટે કઈ વિશેષ તૈયારી કરી રહ્યા છો? જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાત્રિ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે તે રાત્રિ વિશેષ તંત્ર, સાધના અને શક્તિ ઉપાસનાના માટે અનુકૂળ હોય છે.
આ રાત્રિ ખાસ કરીને તંત્રશાસ્ત્ર, મંત્ર સિદ્ધિ, શક્તિ ઉપાસના અને નકારાત્મક ઉર્જાઓના નાશ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હોળીની રાત્રિનું જ્યોતિષીય મહત્વ. 1. તામસિક શક્તિઓનો નાશ. આ રાત્રિ એવી માન્યતા છે કે તામસિક અને નકારાત્મક શક્તિઓ પર વિજય મેળવવા માટે શ્રેષ્ઠ સમય છે. 2. તંત્ર અને મંત્ર સિદ્ધિ. સાધક લોકો આ રાત્રે વિશેષ તંત્ર ક્રિયાઓ કરે છે, કારણ કે આ રાત્રિમાં ઉર્જા ખૂબ જ પ્રબળ હોય છે. 3. ગ્રહદોષ નિવારણ. ખાસ કરીને શનિ, રાહુ અને કેતુ સંબંધિત દોષ નિવારણ માટે હોળીની રાત્રિ ઉત્તમ માનવામાં આવે છે. 4. લક્ષ્મી સાધના. હોળીની રાત્રે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે વિશેષ પૂજા અને મંત્રોચ્ચાર ફળદાયી સાબિત થાય છે. 5. નજર અને દુષ્ટ શક્તિઓથી મુક્તિ. આ રાત્રે હોમ હવન કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. શુભ કાર્યો માટે હોળીની રાત્રિ. હોળી દહન પછી વિશેષ મંત્રોનો જાપ કરવો. લક્ષ્મી નારાયણ, ભૈરવજી અથવા કાલી માતાની આરાધના કરવી. તામસિક અને દૂષિત ઉર્જા દૂર કરવા માટે ધૂપ, દીવો અને હવન કરવું. વ્યક્તિગત Holika Dahan 2025 માટે વાસ્તુ ટિપ્સ. હોળીકા દહન વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ મહત્વનું છે. જો યોગ્ય રીત અને વાસ્તુ અનુસાર હોલિકા દહન કરવામાં આવે તો ઘરમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. 1. દિશા અને સ્થળ પસંદગી. હોલિકા દહન હંમેશા ઉત્તર પૂર્વ, ઈશાન અથવા પૂર્વ દિશામાં કરવું લાભદાયી માનવામાં આવે છે. ખોટી દિશામાં દહન કરવાથી નકારાત્મક ઉર્જા વધી શકે છે. 2. હોળી દહન માટે સામગ્રી: ઉડદની દાળ, ગ્રહ દોષ દૂર કરવા સરસવના દાણા, નકારાત્મક ઉર્જા દૂર કરવા તલ અને ગોળ, સુખ સમૃદ્ધિ માટે કોફી અથવા લવંગ, કાર્યમાં સફળતા માટે. હોળી દહનની વિધિ. હોલિકા દહન કરતા પહેલા કુમકુમ, ફૂલ, ધૂપ, દીવો અને ધાન્ય ચડાવી ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી. પહેલી પરિક્રમા કૌટુંબિક સુખ માટે, બીજી પરિક્રમા આરોગ્ય માટે, ત્રીજી પરિક્રમા ધનલક્ષ્મી માટે અને ચોથી પરિક્રમા દુઃખો દૂર કરવા માટે કરવામાં આવે છે. મિત્રો, ઘર માટે ખાસ ટિપ્સ. હોળિકા દહનની રાખ રોજ ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. દહન પછી ઘીનો દીવો પ્રગટાવી ઘરના મુખ્ય દરવાજા પાસે રાખવો શુભ હોય છે. શનિ દોષ અને દુષ્ટ ગ્રહો માટે કાળા તલ હોલિકા અગ્નિમાં અર્પણ કરવું.
તો મિત્રો, વિવિધ સમસ્યાઓ માટે ખાસ ઉપાય. દુનિયાદારીમાં સફળતા માટે હોલિકા દહન સમયે લોટનો દીવો પ્રગટાવી દેવો. આર્થિક તંગી દૂર કરવા ગોળ અને ઘઉં અગ્નિમાં અર્પિત કરવું. પારિવારિક કલહ નાશ માટે સરસવના દાણા સાથે ગાયનું ઘી અગ્નિમાં ચઢાવવું. તો મિત્રો, તમને આ હોળી વિશેની માહિતી પસંદ આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આ વિડિયો આખો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ભગવાન તમને હંમેશા ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના. ધન્યવાદ.